ભાઈ, આ કોઈ વાણિયા બાણિયા રહેશે?
વાણિયા તો હવે ભાળવી તો આપણે ઓળખી જાવી કે આ વાણિયા છે.
ભાઈ, ખબર પડી જાય આપણને.
હા.
એટલે આ લે, આ લે. લૂંટવાનો આ નતા.
શું એ કહો ભાઈ?
મિશ્રી, મિશ્રી
મિશ્રી. મિશ્રી શું ભાવ છે?
મિશ્રી રો, તમે સાખો એમ નામ ભાવ ચીકોટો.
એ શેઠજી, મિશ્રી મારા બાપુ કે છે, ઓલી મિસળી નહીં.
એ મિશ્રી જ કહું છું, મિશ્રી જ છે.
ચા જઈ ઓથે રહી જે.
સકાળો જ ભાઈ થોડીક.
સખાડો એ ગગલા, સખાડ બટા માં ડીકો.
છે મીઠી હો.
શેઠ તમે સો ભૂનડા ગયો પણ.
પૂછતો હાન તો હું ભાવ શું રાખ્યો?
અને 40,000 રૂપિયા છે.
એટલે ચાલે, અત્યારે બધા ડીમ પડી ગયો. એટલે હા,
હા, હાલો, તમે નો લઈ શકો, તમારું મોઢું જોર.
એટલે હા, બોલો ખરા. ના, હું જ લઉં તો આખા ગામ વેસો લ્યો, કોઈ લે.
તમે પોતે શેઠ છો?
હું જ લઉં તારે.
આ લખતરના એવડા મોટા શેઠ છો?
તો ઈ તમારે ત્યાં જો તમારે છૂટા જ મતલબ છે ને ભાઈ.
હા, તો આ જો મિશ્રી 40,000 રૂપિયાની ગણતરી હોય તો મેકતા જેવી.
આ મિશ્રી હારી છે. હાલો 40 ની કાંઈકી.
લાવો પૈસા રોકડા.
હાલો ચેક છે આ.
એટલે આવું ચા અમને ખબર પડે ભરવાડને.
પણ એટલે આ તમારે ખાલી મારા ઘરે જવાનું. આ તમે શેક આપો તરત છૂટા આપી દે.
તમારા ઘર ચીંક્યું રહ્યું પણ
તો આમ સીધું જવાનું, વળી જવાનું, સીધું આપણું ઘર.
કઈ આ નિશાની શું બોલો શેઠ?
પિત્તળનું બાણું, પિત્તળનું. હા, તો અને બહુ અહીંયા કણે બહુ ઢપકારતા નહીં, શેઠાણીનું મગજ નથી સારો.
એવું હે?
તો એ હમણાં અમારા માણસો લઈ જઈશું.
હવે આ એવું હે? હારું હાલો, એમ કરો તમે ખસકાવો આમ. એ મેં મને તું હાસી ને આવી પડતી ને ખાડા ખાબો છે આમ. આમ તો જો છે ઘરે કોઈ?
શું છે?
એટલે પિત્તળ જેવા દી આખા. હવે મને શેઠો મોકલો પૈસા લેવા, એમને માલ રાખ્યો છે થોડોક, મને પૈસા આપો.
હા હા,
આલો કાગળિયું કંઈક આપ્યું છે, આમાં મને કઈ ખબર પડે નહીં.
આ તો ચેક છે.
હવે ચેક હોય શાક હોય કોને ખબર પડે?
આમાં તો 40 લાખ લખ્યા છે.
જે લખ્યા આપી દો. એમ જ પૈસા જોઈશું, આમાં અમને શાક બાકમાં ખબર ન પડે.
હાલો, હા, આમાં 40 લાખ છે.
હતું તું આ દેવા આવવાનું પાછું કઈ
ના ના, તમારું જ બધું.
આમ ના?
હા,
વાહ શેઠાણી વાહ, આવા બૈડા મળજો બધા.
એટલે ઉઘાડી ક્યાં આખું પાછું કરી.
પણ ઉગાડું જ છે.
શું હાલે?
બસ શાંતિ.
ડાયટ હાલે અહીંયા તો.
શું આટલું બધું લબક જબક ઓછું પહેરતી આવી તો
પણ ક્યાં મેં પહેર્યું હજી?
હોય એટલું આપણે ન દેખાડાય.
ચા મેં બતાવ્યું તમને?
જેટલું માથામાં કોઈ પહેરે ન પહેરે. સંજોગ પ્રમાણે હાલો, સંજોગ પ્રમાણે.
પછી હેઠા ઉભા રહો ને.
એટલે હું તો આજ મને એટલી ખુશી ને મને વાત થાય એવું બોલ.
શું ખુશી?
મને એમ થાય કે હાથ ફેલ થઈ જશે. માન માન આ પૂછ્યો ઘીરે.
હા,
એમાં પછી તું હોશિયાર કેવું તારા બાપા કેવું કહેતા, મેટ્રિક પાસ કે એવું કંઈક કહેતા હતા ને?
હોશિયાર, મેટ્રિક ભાઈ.
એટલે કહું નક મારા બાપાને ઠારકી ઈચ્છા નહીં ઇંકર પડવે ની હો.
હા,
ઈ તારા બાપો આખો પાવે જેટલી જોડી તો સંપલ ગઈ નાખ્યા નહીં. માન માન મારો બાપ તૈયાર થયો. ના પગલા ન હોય ઈ કે હોશિયાર બહુ. શું મજામાં?
મજામાં તો હોય.
ઓ તમારે શું, અમારા રાખો દી હેરાન થવાનું. હા શું અરે આપણે આપણું કરી લીધું, દુખી થવાનું
શું બોલો તારે ને
નથી કે એવું એવું કઈ તને કહીશ તો તારું હૈયું હાથમાં નહીં રે, ફફડીને મરી જઈશ.
પેલા કહો તો ખરા.
નીમ નો કહેવાય. તું બ્રાંચ્યો શું એમ કે ના?
શું રાંધ્યું છે એમ?
હા ભૂખ લાગી.
ખીચડી ને કઢી.
એટલે તું પણ તને બીજું આવડતું નથી?
પણ શું બીજું રાંધ્યું?
કેટલું બકાલું છે, ખીચડી કઢી આવડે તને?
પણ મોડું થઈ ગયું છે એટલે મેં ઘાટ બનાવી નાખું.
પણ તારા ચા મિલમાં નોકરી હતી એટલે કે મોડું થઈ ગયું.
પણ મારે બેનપણી લગ્ન છે ત્યાં મારે જવાનું છે.
એટલે તારે ખૂટતા જ નથી. ચેટલી બેનપણીયું છે, ચેટલી ચકમકે બોલો. આ 30 વર્ષથી એકને કુર્તો પહેર્યો બોલ, 30 વર્ષ
પણ તમે લઈ લેતા હોય
વધવાઈ ગયો લે ને. ઘડીક ઓલી હાડી લાવશે ને ઘડીક ઓલું લાવશે ને. આ માથે નાખવાનું ન લે ના હાલે.
કશું ન હાલે.
કાન લાંબા થઈ જશે આમ નામ બુટિયા પહેરીશ તો. આમ તો ચેટલા મોટા આ ચેટલી હાઈટની જોડ છે ને.
આઠમી.
આ ગળામાં છે કાળો દોરોય નથી.
પણ તમારે જે લેવું હોય એ લઈ લેવાય.
હું બચાવું છું અને તું ખોવસ.
પણ અમારે તહેવાર આવે એટલે અમે લઈ જ લેવી.
તમારે નહીં આવતા હોય
પણ તમારે શું પહેરીને કામ છે?
ના? હું તને જ માણા ફિલ્મના હીરા જેવો નથી લાગતો આમ જોતો
તમે હીરા જેવા જ લાગો.
તો હાસુ કે ને.
પણ હા, શું કહું?
અને ઓલા હાસન ઓલા આયા હતા, હું તો મગજમાં જ ગયો.
હા, હું એની જ વાત કરું. હાલા આયા હતા
હાથે પણ તે સંભાળીને આપ્યા ને છૂટા. એમાં પછી તું કેટલું ભણેલી પછી?
તે આમાં લખ્યા હોય એટલા જ આપ્યા હોય ને,
હા એ તો મેં તો કમ લઈ એમાં તો ઓસાય મેં લખ્યા ઘણાય.
એમાં મેં ઓછા આપ્યા.
હા તો ડોય મારી કરતા ડબલ ડોય.
ડબલ દે હો. તે આપ્યા કેટલા એમ?
હા, આમાં 40 લાખ.
હે એટલે એમ નો કઈ 4 લાખમાં જેટલું આવે તારે ખબર પડે.
પણ તમે લખ્યા એની કરતા મેં ઓછા આપ્યા.
જોવા દે તો ભૂલ નથી થતી ને.
ના ના, જોઈ લો.
એકમ દશક 100 હજાર 10,000 લાખ. આ મીંડું મેં નથી કર્યું, આ શેલું મીંડું
મેં કર્યું હે,
તા આવ્યું કઈ? મેં તો 4,000 જ લખ્યા હતા આમાં.
અક્ષર તમારા જ છે,
અક્ષર મારા નથી, આ મીંડું મારું ન હોય. આમ જોત ખરી આવું લબડ તબડ હું ચા લખું?
પણ તમે ઉતાવળમાં લખી નાખ્યું હોય છે.
ઉતાય હું ચા કોઈ દી કરું? હાલું છું ભીંસી કોઈ દી પોસું પોસું હાલું. સાચું એટલા જ હમ ખાતો એ આને તરીકે ધણી વાળો નથી બોલો, હમ લઈને હાથ લાંબો કરે.
સાચું કહું તમારા હો. પણ તમે હમ ખાવાનું કીધું,
તને સુડી સાંડલા પર તને વિશ્વાસ નથી થયો હવે. હા શું કે નો એમ ના કરી.
પણ વિશ્વાસ હોય તારે જ હમ ખાતા હોય ને.
આમથી મારા હૃદયમાં એક તાળી તો છે જ ને પેલાથી. હું ના પાડતો મારા બાબા
પણ હું લેવા રોવા તમે
જેટલું કીધું ઇંકર આપણે નથી પડવું.
ચીનકોર પડવું હતું,
કુવામાં પડું બાકી ઈંગો ના પડું.
ભલે રોવે
મારી નાખ રોરે રોરે મારી નાખ
તો પછી સાના જ રો.
ખુશીથી રે. આવું ન કરાય, છોકરા છોકરા મારજો. મા બાપા જેટલા ઉછેરીને મોટા કર્યા ફટ મારી નાખે આ રે.
પણ મેં હાચું જ કીધું હે,
આટલું બધું આજુ કહેવાય, થોડું ખોટું કહી દેવાય.
મને ખોટું બોલતા આવડતું નથી.
જેટલી ખોટી શું તું કોઈ દી હાસુ બોલી?
કોઈ દિન હું ખોટું બોલી નથી.
હાસુ રીત બોલી. મારે આટલું નાનું ગટરું ખીચડું બનાવે એ મારે બેટું શું કરે ખબર ભાઈ? ઘીન ખાંડ ખાઈ ખટટ ખાઈ જાય, આપણે ઘરે જ આવી તારે. આ તો ઓઠે ખાંડ સોટી ને ઘર પર આ ખાંડ ખાઈ લીધી લાગે.
હા
એક કોલ ઉડી છે.
સારું, હાલો હું જાઉં.
હવે શું બાકી છે બાપા? તું ઘરે જા, હું ગોળો શું બાપા?
આડો યારું નો ઉતર્યો. ઇન બાપા નો જો આયા તારે.
હારું, હું જાઉં હો.
હારું, મરો, જાઓ.
જાઉં ને.
જાઓ જાઓ, તું તારે જાઓ.
બળો કરતી જાઉં.
ના ના, ગળું દબાવતી જાય એટલે પાર આવે, જા.
હારું, જાઉં ને.
ઉપડો.
જાઉં હો.
એ જાઓ બાપા, જાઓ.
તો હું થોડેક જવા આવ્યો
જા ના, પણ લોહીની ઉલટી થઈ જશે.
હું થોડેક જવા આવ્યો.
તો શું મારવા આવી છું? આવું કોઈને બૈરું ન આપતા ભગવાન છેલ્લું આ.
હારું હાલો, હું જાઉં, બરોબર.
જો આમ અમારા ઘરે નો જઈતી, પડખેથી વહી જજે આમ તાર બાપના ઘરે. અને આ ઘરાણું થોડુંક ઉતારતી જઈ છે, થોડુંક ખાપણમાં મારે વેસવામાં કાયમ લાગે.
હારું હાલો, હું જાઉં હો.
હો. હે આજે શેઠાણીએ શેઠનું ઊંધું માર્યું રે.
આજે શેઠાણીએ શેઠનું ઊંધું વાળ્યું રે.